તો સુરેન્દ્રનગર જિલ્લાના ખાખરાડા ગામે ખનીજ માટે ખોદાયેલા કૂવામાં ખાબકતા એક યુવકનું મોત નીપજ્યું. કલાકોની જહેમત બાદ કૂવામાંથી યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં પ્રશાસનને સફળતા મળી. મૃતક અજયના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો. પોસ્ટમોર્ટમ બાદ પરિવારને મૃતદેહ સોંપવામાં આવશે. ગુરુવારે રાત્રે અજય નામનો યુવક ફાયર ક્લેનો જથ્થો લઈ અને લોડર લઈને આવ્યો હતો. ફાયર ક્લેનો જથ્થો ભરવા તે આવ્યો હતો, ત્યારે જ રિવર્સ લેતા સમયે લોડર સાથે અજય કૂવામાં ખાબક્યો. ઘટનાની જાણ થતાં ચોટીલા પ્રાંત અધિકારી, મામલતદારની સાથે રાજકોટ, સુરેન્દ્રનગરની ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી લોડર અને યુવાનના મૃતદેહને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી. ક્રેનની મદદથી લોડરને બહાર કાઢવાના પ્રયાસ તો થયા, પરંતુ વારંવાર દોરડું તૂટી જતું હતું. ફાયર વિભાગની ટીમે ડ્રોન કેમેરા કૂવામાં ઉતારીને નીચેની પરિસ્થિતિ જાણી લોડર અને મૃતદેહ બહાર કાઢવાની કામગીરી હાથ ધરી. જોકે ઘટનાને કલાકો વીત્યા છતાં સ્થાનિક પ્રશાસનને કોઈ સફળતા હાથ ન લાગતા મૃતકના પરિવારજનોમાં રોષ જોવા મળ્યો. ખનીજ કુવાના માલિક વિઠ્ઠલ ચાકાએ જાણ ન કર્યાનો મૃતકના પરિવારજનોએ આરોપ લગાવી કડક સજાની પણ માંગ કરી છે. કલાકો વીત્યા છતાં મૃતદેહ બહાર ન નીકળતા મૃતકના પરિવારજનોએ મૂળીથાન હાઈવે ચક્કાજામ કરી ખનીજ માફિયાઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી. સ્થાનિક પ્રશાસન ખનીજ માફિયાઓને છાવરતું હોવાનો પણ મૃતકના પરિવારજનોનો આરોપ છે.